નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌ દિલ્હી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, વાત કરવાના છીએ આપણે જે નૂતન કેળવણી મંડળના સહકારી જે શાળા દ્વારા કાયમી ધોરણે શિક્ષક ભરતી કરવા બાબત મહત્વની લેટેસ્ટ અપડેટ આવી આવી રહી છે. મિત્રો, લાયકાત P T C B Ed P T C B Ed કરેલું હોવું જોઈએ. તેના વિશે આપ સંપૂર્ણ વિગત ચર્ચા કરીશું. તો વીડિયો ગમે તે પહેલાં મિત્રો, વીડિયો લાઇક કરવાનું ભૂલશો. સાથે સાથે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવવામાં આવે છે, બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જાઓ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જે ઓપન ઇન્ટરવ્યૂ છે કે શ્રી નૂતન કેળવણી વિકાસ મંડળ ઈડર દ્વારા સંચાલિત દિવ્ય ચેતના કોલેજમાં ચાલતા વિવિધ જે વિદ્યા શાખાઓ છે મિત્રો, M S W, B C A, B R S, arts, B A, commerce, એમ તમામે તમામ વિભાગમાં pre primary, nursery, K G one, K G two, B S C, BCom, B A, pre pre P T C કરેલો હોવો જોઈએ. પ્રાઇમરી ધોરણ એકથી આઠમાં B S C, B A, P T C, B Ed other કરેલો હોવો જોઈએ. દિવ્ય ચેતના કોલેજ ઓફ એજ્યુકેશન જોઈ શકો છો જે વિભાગ છે સામે સામે શૈક્ષણિક લાયકાત છે મિત્રો, એ તમે શાંતિપૂર્વક વાંચી શકો છો. અને જો તમે લાયકાત ધરાવતો તો મિત્રો, તમે અહીં મહત્વ અપડેટ કરવામાં આવે તમે જોઈ શકો છો અહીંયા કે દિવ્ય ચેતના બીએસસી કોલેજ માટે એમએસસી એમએસસી પંચા બીએસસી એમએસસી પંચાવન ટકા હોવો જોઈએ. નેટ, સ્લેટ, પીએચડી ગમે કોઈ બી પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, નોંધ છે મિત્રો, ટેટ ટાટ પાસ અનુભવી અને સમયસરતા આગ્રહી ઉમેદવાર પ્રથમ પસંદગી કરવામાં આવશે અને ઇન્ટરવ્યુ આવનાર ઓરિજિનલ ડોક્યુમેન્ટ, બે ઝેરોક્ષ સેટ અને બાયોડેટા, બે ફોટો અરજી કરવાનું સાથે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની લેટેસ્ટ અપડેટ. કોઈ પણ કોમેન્ટ, કોઈ પણ પ્રશ્નો કોમેન્ટ્સમાં આવશે જણાવજો, જેથી તમને જાણ કરવામાં આવશે. Thank you very much watching a video. જય હિન્દ, જય ભારત.